ભુજમાં આજે વૃક્ષોને રાખડી બાંધવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે રક્ષાબંધનના દિને ભુજ શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી વૃક્ષોને રાખડી બાંધવાનો કાર્યક્રમ રાખવામાં આવે છે. તે રીતે આજે પણ રક્ષાબંધનના દિવસે અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ ટીમ પાડી અને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત છેવાડાના વિસ્તારોમાં પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. ઉપરાંત જીવદયા પ્રવૃત્તિઓ તેમજ જરૂરિયાતમંદોને રાશન કીટ, ટિફિન વ્યવસ્થા, આ બધી પ્રવૃત્તિઓ આજે રક્ષાબંધનના દિવસે કરવામાં આવી હતી. ઉપરાંત જીવદયા પ્રવૃત્તિ પણ આજે કરવામાં આવી હતી. અલગ અલગ દાતાઓના સહયોગથી આ કાર્યક્રમ સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલાના મંડળના ઉપક્રમે આ કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો. આ રીતે આજે રક્ષાબંધનની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી અને વર્ષોની પરંપરા મુજબ વૃક્ષોને રાખડી બાંધવામાં આવી હતી.